નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ગત વર્ષે ત્રણ વખત પૂરના પાણી શહેરમાં ફરી વળ્યા હતા, જેનો ભય આજે પણ લોકોમાં સતાવી રહ્યો છે. ત્યારે હવે શહેરમાં ચોમાસું બેસવાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેરના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારના નાગરિકો દ્વારા પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરાઈ હતી. કદાચ ગુજરાતમાં આવી પહેલી ઘટના હશે કે આગવા આયોજનના ભાગરૂપે સ્થાનિકો દ્વારા તરાપાની પૂજા અર્ચના કરી નારિયેલ વધેર્યું હતું. કદાચ નવાઈ લાગશે કે તરાપાની પૂજા કેમ? તો દર્શક મિત્રો, આજે આપણે જણાવી દઈએ કે ગત વર્ષે વડોદરામાં આવેલા પૂર દરમિયાન સુરક્ષિત બહાર નીકળવા માટે વિસ્તારના લોકો માટે તરાપો જ બચાવવાનું સાધન હતું. જેથી આ વખતે ન કરે નારાયણ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય તો આ તરાપો નાગરિકોને બચાવવા માટેનું સાધન બને તે માટે આજે તરાપાની પૂજા કરી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગત વર્ષે પૂર દરમિયાન પાલિકા તંત્ર દ્વારા જરૂરી સહાય મળી ન હતી, ત્યારે તેમણે દસથી બાર ફૂટ ભરાયેલા પાણી અને મગરોથી સુરક્ષિત બહાર નીકળવા માટે એકમાત્ર તરાપો જ હતો, જેથી સ્થાનિકો દ્વારા આજે તરાપાનું પૂજન કર્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી સાફ સફાઈ અને ઊંડી કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, પણ લોકોના મનમાંથી પૂરનો પાણીનો ભય ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો, જે ચોંકાવનારી વાત છે. સયાજી વિસ્તારમાં નીચાણવાળા ભાગોમાં ગત વર્ષે પૂરના પાણી ફરી વળ્યા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. આ વખતે પાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ પ્રોજેક્ટને લઈને લોકોમાં વિશ્વાસ જીતવા માટે પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. આજે પરશુરામ ભઠ્ઠાના વિસ્તારના સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું છે. આ વખતે જો પૂરના પાણી ફરી વળે ત્યારે મદદ મળે તે આશયથી આ કાર્ય કરવામાં આવ્યું છે. સામાજિક આગેવાન વિઠ્ઠલ આયરેએ જણાવ્યું કે ગયા વર્ષ પૂરની દુઃખદ ઘટના ઘટી હતી, જે અમે આજે પણ ભૂલ્યા નથી. વળી તાજેતરમાં અકોટાના ધારાસભ્યએ કહ્યું હતું કે પૂર તો આવવાનું જ છે, જેથી અમે અગાઉથી જ તરાપાનું પૂજન અર્ચન કરીને તૈયારીઓ કરી રહ્યા છે, જેથી કરીને વિસ્તારના લોકોને કોઈ તકલીફ ના પડે અને તેમને મદદ મળી રહે. પાણી ભરાય ત્યારે તળાપાની મદદ મળી રહે તે અમારો ઉપદેશ છે. ગત વર્ષે જ્યારે પાણી ભરાયું હતું ત્યારે પાલિકા તરફથી કોઈ ખાસ મદદ મળી શકી ન હતી, જેથી આ વખતે પણ પાલિકા તંત્રની યોગ્ય મદદ ના મળે તો ફરી મુશ્કેલીઓ ના પડે તે માટે સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
એને શું કર્યું તમે આજે? શેનું પૂજન કર્યું?
આ અકોટા વિધાનસભામાં આવેલ રણજીતનગર વિસ્તાર છે, ઝુલતા પુલ.
હા, શું કર્યું તમે આજે?
અમે આજે તરાપાની પૂજા કરી છે, કેમ કે ગયા વર્ષે અમે જોયું હતું કે બાર બાર ફૂટ પાણી અમારા વિસ્તારમાં હતું અને તંત્ર પાસેથી અમને કોઈ અપેક્ષા ગયા વર્ષે મળી નથી, એટલે અમે ના છૂટકે આજે વરસાદ પહેલાં જ તરાપાની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી છે.
એક તરફ પાલિકા તંત્ર કહે છે કે ભાઈ બધું સારી રીતે ગોઠવાશે, બધું સારી રીતે થઈ રહ્યું છે, તો ભાઈ તમને કેમ પ્રોબ્લેમ થાય છે?
પાલિકા તંત્ર તો સાહેબ હર હંમેશ કહે છે, પણ પબ્લિકની કોઈ જગ્યા પર કોઈ મદદ માટે આ પાલિકા તંત્ર આવતું નથી.
મદદ કરે છે ને?
ના ભાઈ, અમારા વિસ્તારમાં તો ગયા વર્ષે અમે જોયું છે ને, એના એ હિસાબે જ અમને ડર લાગે છે, એટલે અમે ના છૂટકે વરસાદ પહેલાં અમે તરાપાની પૂજા અર્ચના કરી છે કે જેને કરીને કોઈનો જીવ બચી જાય.
તો આ આ આ કરીને તમે શું મેસેજ આપવા માંગો છો? લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોને મેસેજ અમે એવો આપવા માંગીએ છીએ કે જેને કરીને જે કોઈ પણ વ્યક્તિ તો જો કદાચ પાણી ભરાઈ જાય અને વરસાદમાં ફસાઈ જાય તો આ તરાપો તૈયારીમાં કામ આવી જાય, એ માટે લોકોને અમે મેસેજ આપીએ છીએ અને તંત્રના ભરોસે કોઈએ બેસવું નથી.
પૂજા કરી તમે શું મનમાં હતું? પૂજા કરતી વખતે શું શું મનમાં શું વિચાર આવતો હતો?
અમારા મનમાં તો એક જ વિચાર આવતો હતો કે જનતાની પૂજા સેવા કરવાની અને જનતાના ભરોસે જે કંઈ કામ છે આપણે જનતા માટે જ કામ કરવાનું, જેને કરીને આ પબ્લિકમાં કામ આવે.
તમારા ધારાસભ્ય તો કહે છે સબ સલામત, બધું પહોંચી વળાશે.
હા, અમારા અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ચેતનભાઈએ જ એક ક્લિપમાં કીધું હતું કે ભાઈ પૂર તો આવવાનો જ, તો ધારાસભ્યએ અમને કીધું છે તો એમના એમને કીધું એટલે અમારે કામ કરવું જ પડે, એટલે જ વરસાદ પહેલાં જ અમે તારાપાની પૂજા અર્ચના કરીને અમે કામે લાગી ગયા છે.
લાગે છે કે ગુજરાતમાં પહેલી એવી ઘટના છે કે જેમાં તરાપાની પૂજા સ્થાનિકોએ કરી હોય?
કદાચ કોઈએ કરી હોય, નહીં બી કરી હોય કદાચ.
શું નામ તમારું?
વિઠ્ઠલ આયરે.